હજુ બે દાડાના મારા કાકો જ્યાં શીખવું ને હજુ આયા નહીં. સેલરી બેલરી ખાવી હોય ને કેટલા રહ્યા? આ રાબાન કહેતા હતા બે દાડા થઈ ગયા, હજુ તો તો દેખાતા નહીં. એ બાઈક વળી લાગે કોકનું. લા લા, તો બીજા કોકનું બાઈક.
છોકરા તા કાકો આયા કે નહીં?
તો હે
અલ્યા સિદ્ધપુર મેળામ નતા જ્યાં?
લે, એ તો બળી ગયા.
અલ્યા હું બુડા મજાક કરી તું.
એટલે સાચું કહું, બે દાડાના જે હજુ તો આયા. મને લાગે બાળી નાખ્યા છે સિદ્ધપુર વાળા.
અલ્યા કઈ નહીં હેડે કે હું ફરવા જાઉં બે દાડા, તો હું વળી કહું લે
હા તે મને કઈ જ ગયા, પણ હજુ આયા નહીં એટલે.
તમે વળી આવ્યો તો કોઈ આવી ગયા છે ને તો સેલરી બેલરી છોકરાઓ લઈ લેતો જાઉં.
ના, એ વાત ખોટી. આ સેલરી બેલી કોઈ ના મળવાનું, આવતા જ નહીં સેલરી બેલી લેવા.
તું મારી વાત વાપર, એ મને કઈ ગયા સમજ હું આવે કે બે દાડા થાય ને તમારા ઘેર આવજે.
હા ના ના, એ તો હો કઈ ગયા હો ને, સેલરી બેલી નહીં ખાવા બાનું હોય.
એ તો છોકરાને મેં કીધું, હું કહું ગફુરભાન ઘેર જઉં, એ સિદ્ધપુર જ્યાં મેળામ.
ના ના, એ છોકરા ઓલે નહીં લાવવાના, એ મારા ઓલે લાવવાના હો.
અલ્યા મારી અલગ લાવવાના.
ચોય નહીં, એ તો આવે એટલે હું પૂછે.
હા તે પૂછ્યો કે હું છોકરાને કહીને આવ્યો કે ગફુરભાન તો મેળામ જાય સિદ્ધપુરના.
ચાલો, તે હજુ આયા જ નહીં, પણ હું ખાહો? સેલરી બેલરી તમને નહીં મળે હાલ.
હાની ના મળો પૈસા આલ્યા મીએ.
નહીં હાલવી તો હું કરી લેવો? પૈસા એના મળે, સેલરી હવે ના મળે, એક સોડિયું નહીં હાલવું.
આજ તું હે ને તો મોન રાખ, મોન.
નહીં રાખું મોન બોન.
બહુ બોલ બોલ કરે તાર ડોહાન આબારે હમણાં ગફુરભાન તો છોકરો તો જોન તો બોલતો હતો.
આજે આબારે એમને આજ તો લઈને જાય જેના તેના પૈસા.
તે પૈસા આલ્યા તો મફત લઈને આબાના.
કશું જ નહીં મળે, સેલરી બેલરી તમને નહીં હાલવાનું. વધારો એ જેટલા આજે આવે એટલા આજે નહીં કે આવતા જ નહીં હોય.
કેટલા વાગે આવે? હું આવું કરી કરીને પાછો આવું હજુ લેવા. તે પણ હું આગળ નહીં રસ્તામાં ઉભો રહું.
ના, એ તો મેં ફોન કરીને ના પાડતા કોઈ રસ્તા આવતા નહીં.
તું બે તને બોલતા નહીં આવે, તારું મગજ ચકરી થઈ ગયું શું?
હા ચાલો, ભેગા તો આયા હોય સેલરી ખાવા, દોતે રે નહીં મોઢામાં હવા.
હું હાલ જ આવું, અમે તારો ડોહો આવે ને તરત હું આવું.
આવતા જ નહીં હોય સેલરી બેલરી ખાવા.
પણ હું પેલા રસ્તામાં નહીં બેહી રહું.
હા તો બેસી રહેજો.
હા તો ઈકણ જ બેહી રહ્યો, સેલરી તરત લઈ લે.
હા ચાલો, આયા છોકરો ખવડાવવા સેલરી. જો નો આયા મફતની સેલરી ખાવા. બેસજે બોલ્યા કે આ સેલરી.
છોકરા તા કાકા આયા?
હા હું કામ? હા
અલે મેં શેરડી મગાઈ હે.
કના અરે
લે ઉતાર બોલ.
કના અરે,
તા કાકા તું મગાઈ હે.
પણ મારા કાકો તો મરી ગયા.
હા હો
ઓ મરી ગયા.
ના નહીં મળ્યા. મેં શેરડી મગાઈ.
અલે સિદ્ધપુર ગયા, સિદ્ધપુર કન બાળી નાખ્યા.
હું કહી
સિદ્ધપુર ગયા હા, એને બાળી નાખ્યા. હા
ઈ બાવા નહીં જાય, શેરડી લઈ જાય માઉલે.
અલે આ મને જબર કર્યું તો તું શું લેવા આવ્યો છો?
ઉપર હું લેવા નહીં આવ્યો હોય, શેરડી લેવા આવ્યો.
તાર અંકલ અરે મંગાઈ હતી,
તા કાકા ઓલે
પણ એ તો નહીં આવવાના, એ તો બળી ગયા.
ચમ? એટલે મારી હેના જાય.
આ કાકો કોઈના ઓલે સેલરી બેલરી લાવવા નહીં, લાવવાનું તોય તને હાલવા નહીં.
એટલે ખોટ નહીં ખાવાની શેરડીમાં કામીએ.
લે ઉઠ ને તું અહીં, નહીં હાલવાની સેલરી બેલરી
હા એટલે ખાવાની હમાર શેરડીમાં કઈ છે.
નહીં હાલવાની. ઉભો થઈ જા ને બે મેલે.
ઉભો તો જવું ભૈયા.
ઓ હે
હમણાં આવશે તો હું લઈ
સેલરી બેલરી આપતો જ નહીં,
મેં મગાઈ હે.
નહીં આલવાની પણ કોઈ નહીં.
એટલે શીપુર જાય રે યાર,
કે હો જે મારા ઓલે લેવા જ્યાં, તારા ઓલે નહીં.
પૈસા લે.
હો આલે પૈસા ના મળે, સેલરી ના મળે તમને હવે.
એટલે ખોટ નહીં મગાઈ, શેરડી મગાઈ મેં.
હો મંગાઈ પણ તને નહીં મળે.
તો હું ઊંઘવાનું તો ઊંઘવાનું લે, તાર ડોહો ને તો ઊંઘવાનું.
હું જા. હા તો હું જા.
જો
ખરેખર આમાં ગફુરભાન તો જબ્બર શોખ હોય, મેળામાં ફરવાના, સિદ્ધપુરના મેળામાં એવા ફરતા છે, પણ બે દાડા ગયા હજુ આયા નહીં. મને ઘરે ઓટો મારી આજે શેલડી લાવવાની આપી.
લે, હું છું.
એ એ અને આવું કરી છોકરા, તા કાકા આયા તા કાકા આયા ના કે શેલડી લેવાની હે.
તમે આયા તમે પા શું કામ અમારા કાકાનું કે ભેગા થા સેલરી વાળા.
અને પૈસા મંગાઈ હે.
કોઈને સેલરી બેલરી મળે જ નહીં, હોય આબાનું જ નહીં તમારે.
એક તો ખરેખર ગફુરભા તો મારું મન રાખે, પણ આ છોકરો મારું મન નહીં રાખવાનું મને.
કે તારે હાલો સેલરી બેલરી કોઈ નહીં આલવાની.
છોકરા તાર કાકો રે ને મારું મન કેટલું રાખે તને નહીં ખબર?
કેટલું રાખે તે હું શું કરું એમાં કાકા જોડે તમારે વાત કરી સેલરી મારા ઓલે લાવવાના.
કેટલું મન રાખે?
ત્યાં મેં મગાઈ, કોઈ લાવી શેરડી જ લાવી નથી.
સેલરી બે મને ઘેર લઈને જતા રહ્યો ને તેના ભાઈ તમે
પૈસા આલીને મંગાય, કોઈ મફત મંગાય નહીં.
તમે સેલરી ખાવાનો શોખ હે ને,
તો શેલડી ખાવાનો શોખ હોય ને સિદ્ધપુરની શેલડી એ પાય.
હા તો તમે મળી જોઈન કરો અને પછી તમને અમે શિવપુર લઈ જાઉં, આખું ગામ ભેગું થઈ.
હા તું તું વગન મારે તું સિદ્ધપુર ભેગા કરે એવો મોણા હી યાર.
અલ્યા હું સાચું કહું, તમારે જેટલી ખાવી ને એટલી કના હાલે નહીં આવે.
કશું નહીં, તાર કાકો આયા નહીં હજુ?
ચલો ઘેર જતા રહો તમે.
એક તો આ છોકરો મન નહીં રાખે, મારા હોય ભૂર્યા એવું નહીં.
ઝડપ આવતા નહીં હોય છેલ્લી બેલી ખાવા. ઓય પણ તું એ હેડ.
મારે તો શેરડી ખાવાની, હું ઊંઘવાનો હું હું જાઉં.
હા તે હું જા ફેરથી. લે ઉઠ ઊંઘવા વાળી ઉઠ. જા ઈ ભૂઈ હું રે.
શેરડી ખાવાની હું ઊંઘવાનો હું.
હા તે ભૂઈ હું રે.
આ સીધા ફૂફા શેરડી લેવાનો હું.
આ એ કના કના પૈસા લઈને જાય, સેલરી લઈ લઈને આવો, કોઈને હાલવી જ નહીં.
પેલો કાસકોલી મોટો ચેટલો રહ્યો મોહન દઈના શેડે જઈને તો આવીને તો કંટાળીને પાછો મારા ઘેરે કંટાળીને બેઠો. અને આ ચોકડી ઉપર જ ઊભો રહ્યો. તો આજ તો આબાનું એક આબાનું નક્કી, પણ આ ચોકડીએ જ ઊભો રહ્યો અને શેલરી ખાધા વગર ઘેર જવું એ નહીં. ભાઈ ઓહો, લે ગફુરભા, અમુક કઈની વાત જોઈને બેસી રહ્યો તમારી.
હા, એટલે મારું કામ હતું.
એટલે શેલડી ખાવા, શેલડી આ તા હું હ
હું કોણ લાવ્યું સેલરી? સેલરી નહીં યાર, આ તો ભેહો ચાલવા ચાલે લાકડીઓ લાવ્યો, નહીં દેખાતું?
તા હું હા આ એ હવે સીપુ છે ગોડા થઈ ગયા છે. શેલડી હતા કે મને શું કે ખબર?
પણ ખરેખર તમે મફાજી મેળામાં આવ્યો ને તો વાત જ અલગ હતી.
અલ્યા મારા રાયડામાં પાણી નતું એ વખત કીધું.
હા, મને શી ખબર તમારા રાયડામાં પાણી હક બોર વાળા ના પાડે કે પાણી ના આવતો મફાજી સિદ્ધપુરની શેરડી ખાવા આવવાનું
હા, આ પેલા પોપટલાલ નતા આયા
ના પોપટલાલ નતા માંગે.
તા એરિયા મને કહેવા આયા હતા તો કે હાલો આપણે સિદ્ધપુરના મેળા જઈએ.
શું કહેવાય હતા? એવું કહેતા હતા તો હવાય નહીં યાર.
ઓવા
ખરેખર લાખો પબ્લિક હતી, મજા આવી જાય હું ફરવાની.
અલ્યા પણ મારે હે ને પાણી ચાલુ હતું રાયડામાં, એ દાડ રાતે જ.
હા, તો આજે પાણી વાળો હતા ને.
ઓવા અલ્યા પણ શેલડી તો હાલતા જો કે હું ઘેર આવે છે ને.
હા, સેલરી નહીં મળે.
ઓવા
એક વાર કીધું ને સેલરી નહીં મળે.
શેલડી તો મળશે જ નહીં કાઢી તો.
સેલરી નહીં મળે મફાજી.
એક તો જોશે જ સેલરી. હું
તમારે ઘરે આવવું હોય તો ઘર ઊંધે ચેર ચેર આવો, બાકી સેલરી નહીં મળે.
સેલરી કાઢા આગળ હું ઘેર જવાનો નહીં.
હા, એટલે સેલરી ખાવે ઉભા રે આપું.
હોવા હોવા હા તો લાવ્યો કે તો હું લઈ લઉં.
સોરો ખાલી સેલરી સોરો.
એક તમારે ધોળી હાડું એમ લઈ
ના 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 નહીં તો સેલરી ચાલે. અરે અરે ચાલશે ને.
એક લાવો.
અલે સેલરી ખા, સેલરી ખા અલે અરે
આના ઘેર તો મારે ચીરી ચીરી જવું સેલરી જ ખાવા.
સેલરી ખા અલે અરે સેલરી તમાર બાવ તાય.
લે ગફુર ભા, અલે લાવો ને સેલરી ડંખો યાર, હું આબરૂ કાઢો મારી.
અલે તું જાને યાર, નહીં આપે કીધું જ ખરું નહીં મળે યાર.
અલ્યા ઠેઠ ઈહી હોય આવ્યો હું હેત તો ચેરી ચેરી પડે.
તે મેં કીધું તો આવજે તું માર ચેર ચેર સિદ્ધપુર આવું તું કે સેલરી ખાવી હોય તો.
અલ્યા મારે કોમ હતું, તમે તો આવ્યો નતો.
હા તો પણ વાય કોમ નહીં તાર ઘેર જા હેડ.
હોવા અલ્યા પણ એક તો લાવો.
સેલરી નહીં મળે.
તે ઘરે આવે જો મેલા ને ઈહી લઈ લઈ.
એક વાર કીધું તું જાય ને યાર,
અલ્યા મુએ તમને એક વખત કીધું સેલરી ખાઈને જવું એક જ જવું.
સેલરી નહીં મળે એટલે નહીં મળે. એક વાર કીધું નહીં મળે એટલે નહીં મળે.
અરે હોવા ના મળતી હોય ને જ બેસી રહું. તમે ક્યાં સુધી સોનો સેલરી?
ઘરે જાઓ ને યાર.
ના એક જ ડણકો આલો, એક હું ઘેર હોય ત્યાં આવી જાઉં પાછો.
ખરેખર એક સેલરી ખાધી ને બીજી ખાવી પડશે ઘરે જતા.
આ દાન તો પછી મુએ ખવડાય તમને.
ઓહો, એટલે તમારે ઓલે સેલરી લાયા હે
અલ્યા સેલરી ને તો હું પ્રેમથી માગું શું કોઈ તમને કીધું મુએ?
પ્રેમથી નહીં, હવે પાવરથી માગશે ને તોય નહીં મળે. જોહર
હું ગમે ને તો હું રાત્રે પણ સેલરી ખાઈને ઘેર જાય.
હા રાત રહ્યો ડારો રહ્યો ત્રણસો પોહા ડારા રહ્યો તો સેલરી નહીં મળે. આવ તો સિદ્ધપુરનો મેળો આવશે ને
સેલરી ખાઈને જવું એ તો જવું સીપુની હે ને સેલરી મસ્ત લાગે.
ફેર કાચો આવશે એટલે તમને હંગાત લઈ ગયો સેલરી ખાવા.
ફેર તો ભાઈ હું આયે પણ અત્યારે તો હાલો.
જાઓ હારો ઘેર.
અલ્યા મારે તો ક્યાં નહીં જવાનું, સેલરી ખાધા વગર હું જવાનો જ નહીં.
એ કાકા આઈ ગયા.
અલે બેરીઓ મારજો બહુ
આજે એને શેરડી ખાઈ હતી તે નહીં નાખ્યું તો તારે શીપ મેં
કાને માર નાખ્યો.
હા તા કાકો
અલે આ આગળ જાજો કાકા. આ લે પેલી શેરડી લાવજી પેલા હું તું રવા દે ને
અલે જાજે લે ઉભો રે ઉભો રે આયો આયો અરે તો મોય સુધી.
લે
એ આ શેરડી ખાવા લે તમે મેં નાખ્યું.
અલે તું રવા દે. અલે એ
લે તું જાણવા હે.
કેમ આવ્યો લે તું?
અલા અમને તો લાયા અરે
હું શેરડી મગાવી તમારી જોડી.
અલે આયો યાર ચેર ચેર થયો પેલી ચોકડી
આ એક વાર ને તો અહીં ઘેર કાઢ્યા હે.
ઘરે આવી જતો. અરે એટલા બધા ખબર જ હતી એમ કે આજ આબાના સેલરી લઈ.
તાર ઓહો તમે કે કે પૈસા લઈને ગયા, કના કના પૈસા લઈને ગયા તા?
મેં તમને કીધું રસ્તા.
મેં યાર કોઈના પૈસા કને આલે પૈસા?
તો આ તો એમ કે હા
અલ્યા હું તમને રસ્તામાં કઈ ગયો તો આ એમ કહું હાલ દે મારા ઓલી સેલરી લાવજો.
જો પૈસા નતા આલ્યા તો યાર કોઈને
કના કના તમે પૈસા લઈ ગયા?
કોઈના યાર પૈસા નહીં લીધા. કને પૈસા આલ્યા?
લો આ સેલરી પકડજો તમે.
હા પૈસા કને આલ્યા?
કોને ખાવી સેલરી?
બરોબર બરોબર. સેલરી આલી સેલરી એમને મફાજીને ખાવાની, મફાજીને
આ કઈને આવીને હેરાન કરો.
અલ્યા ગફુરભા તમારા છોકરાને સમજાય દે પ્રેમથી સેલરી આલવી હોય તો હાલો. આ આ
નહીં મળે
સેલરી તો આલે
ના હોય
સેલરી બેલી ઘેર જતા રહ્યો.
યાર, સેલરી તો આલે.
તે સેલરી હાલતા નહીં એ તો મારા.
હા તો મારે તાર સેલરી નહીં તમારે ઓલેલા.
હા તો સેલરી ખાવા નતા કહેતા તમે હાલ.
હા,
તે તમારો છોકરો અમાર કરતા મોટો કે મને મારે?
એટલે મોટો જ નહીં, પણ શેલરી થોડી તમારે ઓલેલા, એના ઓલેલા.
અલ્યા પણ મેં પૈસાનું નતું કીધું તમને.
લઈ લ્યો કાકા, એ ડણકો કુજા મેલ દે. ઓય ઘેર જતા રહેડો.
તમે યાર ઘરે જતા રહો, ઘરે જતા રહેજો.
ના
શીપુ નતા જે આપણે
ઘેર જા.
એ આપણે નતા જ્યાં, એ જ્યાં હતા, પણ આપણને સેલરી હાલતા નહીં.
મને નતા મોકલ્યા.
એક સેલરી ખાઈને તો ઘેર જ જવું.
ચૂંટા લેવાની, ચૂંટા લેવાની.
એ એ હાથ ચાલાકી, હાથ ચાલાકી નહીં કરવાની, હાથ ચાલાકી નહીં કરવાની.
અરે કેટલા લઈ જાય તું?
પણ હું શું કહું, આને આ બેને મારે શેરડી તોડી હેડે તો
હા એમ કર, હું ગભુબાન પકડું અને તું આમ આમ ગલી ગલી કરે કે સેલરી નો પારો નાખી દેશે પૂઈ.
હા આમ આમ પેલો મારશે તો
એ તો માર ખાઈ લે, આની સેલરી ખાવી હોય તો બધું કરવું પડશે.
એવું કરવું પડશે.
ઓહો હે,
એ તમે જતા રહો ને યાર, કીધું ને યાર,
એટલે સેલરી લાય ને
અલ્યા તમે લાવો
તમને યાર ખબર પડતી નહીં
યાર, સેલરી લાય.
કાકા મારા જોડે સેલરી, તમને કહું હું.
યાર. સેલરી નહીં મળે બાકી, બીજું કોઈ બીજું કોઈ નથી.
એટલે સેલરી લાય કે સેલરી સેલરી
લે
સેલરી નહીં મળે, સેલરી નહીં મળે. લઈ ગયો, લઈ ગયો, પેલો લઈ ગયો, પેલો લઈ ગયો, પેલો લઈ ગયો.
લઈ લે, લઈ લે,
બે બે એ લઈ
સેલરી બેલરી ના મળે, સેલરી નહીં મળે ડોહલા.
લે કાકા, પેલો લઈ ગયો.
પેલો લઈ ગયો, પકડ, પેલા પેલા ઓનો ઓનો મને પકડ.
લે લે, એ પણ એને ફીક કરે હવે હું બોક.
આ આ છોકરા, અરે એમાં મફાજી, અલે
સેલરી જ નહીં મળે તને કઈ, સેલરી નહીં મળે સેલરી.
ઉપર રે તારે લે લે લે. આ યાર ભાજી નાખી યાર તી.
તને મેં શું કીધું તું કે સેલરી લાય, સેલરી લાય.
શેરડી લાય. એટલે ખાવાની હોય યાર, પણ આ રીતે ના હોય.
બે લે સેલરી હોય ને. એ કાકા મને લાયો.
એ શેરડી છે, શેરડી છે, શેરડી શેરડી
એ એના ના દે, એના ના દે.
શેરડી તો મેરી દે.
એ એ ડુંગળી મુલા કાકી.
શેરડી બગાડી લે તું.
એ પકડો અને મારો,
પકડ લા, પકડ બેરિયા પકડ.
એને મારો તમે કાકા, હું આને મારું. આ શેરડી તમે પગી રાખી લે.
સેલરી લાય, સેલરી તને તું નહીં ખાય, તને નહીં ખાઈ. આ બીજા ખાલી છે જોઈતા.
મારે યાર, શેરડી મારી પાછળ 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 કાકા મારો.
સેલરી લાય, તું લાય ને અમને નહીં આલે તો તને ખાવા નહીં દે યાર.
એ છોકરા, એ ખાવામાં છે
હા
લે
બે બે ખા મફાલા, બે બે ખો ખરે ખા, બે બે ખા, બે ખાઓ મફાલા, બે બે ખો.
હવે બે ખાતું પૂછ્યો શેરડીનો પૂછ્યો.
એકસો ચાલીસ રૂપિયાની યાર શેલરી લાવે તો હું વેલ લે, બધી વેલ લે.
તમે ત્યાં શું કર્યું? હવે શું વેણે સોડ્યો
લે
જોજો.
લ્યો
શેલરી લે,
હે, હવે ના મળે શેરડી.
શેલરી લે, શેલરી લે.
હું કહું યાર, હવે આપણે શેરડી ખાઈ લીધી, સીપુની મજા આવી જાય પણ યાર.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.